જય વછરાજ, જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. અને આજે કપડાં, બ્લેન્કેટને એવું ધોવાનું હતું તો ધોયું છે. જો હવે વરસાદ હુકાવા દે તો જો નહીં દોરીએ તો લગભગ તો અત્યારમાં છે ને અંધારી ગયો છે, ઝેરા આવશે તો એ હુકાહે નહીં એવું છે. અને હાઈ જાય તો હુકાઈ જાય તો સારું. પછી હમણાં તહેવારા ચાલુ થાય છે તો મેં કીધું એ એકાદું ધોવાનું છે ને તો ધોઈ નાખી અને સાફ સફાઈ કરી નાખી. તો એ રૂમની સાફ સફાઈ ઓસાટ અને એવું કાલ ધોયું હતું, આજ બ્લેન્કેટને એવું ધોયું તો એમાં બધું સફાઈ થઈ ગઈ છે. અને આજે આ રૂમનો વારો લેવાનો છે, એટલે કે થોડું ઘણું એમ આડાઅવળું કરવાનું છે, વધારે ધૂળ જેવું નથી કરવું. આ તો હું બાર ગામ ગયા હોય અને પાછું હજી બાર ગામ જવાનું થાય, પાછું હમણાં માથે તહેવારો આવે છે એટલે પછી કાંઈ ટાઈમ મળશે નહીં. તો કીધું આજે થોડો ઘણો ટાઈમ મળે ને તો એક બે દીમાં આ સાદરને. અને બપોરની રસોઈમાં આજે બનાવ્યા છે દાળ ભાત, શાક, રોટલી ને એવું બધું બનાવ્યું છે. ને મારા રાણા સાહેબની તબિયત થોડીક થઈ ગઈ છે, એટલે કે હે ને શરદીને એવું થઈ ગયું છે, એને પણ શરદી જેવું ને, એટલે મેં કીધું દાળ ભાત ને એવું ખાઈને તો થોડોક હળવો ખોરાક તો સારું થઈ જાય, એટલે એવું છે. અને બાકી તો વરસાદ અને હમણાં વાહરા છે શરદીના ને અમારા બધાના વારા આવી ગયા હતા, તો હવે એનો વારો થોડોક આવે થઈ થાય, એટલે શરદી જેવું થઈ ગયું હતું. મેં કીધું આજે દાળ ભાત નકર અમે બનાવતા નથી, એટલે તમને નવીન લાગશે દાળ ભાતનું નામ લીધું એટલે અમને ભાવે નહીં એટલે ન બનાવીએ. આજે બનાવ્યા છે અને કાલ સાંજે ખીચડીને એવું કર્યું હતું, એટલે એવું છે ને. બસ જો અત્યારે છે ને રસોઈ કરી લીધી છે, જમી લીધું છે, જમીને એ કામ ઉપર ગયા છે ને હું ઘરનું કામકાજ કરીને આજે બે વાગે ફ્રી થઈ છું. એવું છે કે ઓલા કંદોરાની બધું વેચવા લઈ આવી હતી, એટલે કે જો કે અમારા ઘરના જ લઈ આવી હતી, પણ પછી કે તમે બીજા લઈ લેજો, તો લેવા આવ્યા હતા તો એ લોકો લઈ ગયા છે અને બેઠા હતા. એટલે બપોરે થોડીક ખોટી થઈ ગઈ હતી એટલે કામ રહી ગયું હતું બાકી. તો અત્યારે જો કામ બધું પતી ગયું છે ને થઈ ગઈ છું ફ્રી. અને થોડીક વાર હતી પણ કાંઈ નીંદર આવી નહીં, કામનું ઝંઝટ હતી એટલે કાંઈ નીંદર આવે નહીં, એટલે એવું છે. તો ઉઠી ગઈ છું ને ઉઠી ચા પાણી પી લીધા છે, ચા પાણી પી અને હવે થઈ ગઈ છું ફ્રી. એટલે કે હજી આજે દયણા દરવાના છે, ડબ્બા પેટીની બધું ધોવાનું હતું તો ધોઈ નાખ્યું છે. તો ઘઉંનું દળણું, આપણે રોટલીનું દળવાનું છે ને બાજરાનું થોડુંક દળવું છે, એવું બધું છે. તો હાલો દયણા દરવા માંડું. મશીનનું કામ થોડુંક આવ્યું છે તો સિલાઈ મશીનનું કામકાજ કરવાનું છે, તોરણ બનાવવાનું છે અને રૂમ પણ સાફ સફાઈમાં એક રૂમ બાકી રહી ગયો છે તો એ કરવાનો છે, તો એ બધું કરવાનું છે. તો હાલો ફટાફટ કરવા માંડું, જો વાતું કરીશ તો હાંજ પડી જાહે ને કામ બધું રહી જાહે. હાલો ત્યારે જો વાસણ ઠેકાણે કરી દઉં અને ત્યાર પછી ઘંટીને બહાર કાઢી અને દયણા દરવા મૂકી દઉં.
હાલો, તોરણ બનાવતી હતી તો તોરણ બનાવી લીધું છે ને સિલાઈ મશીનનું કામ થોડુંક હતું, થોડુંક કર્યું છે ને થોડુંક બાકી રહી ગયું છે. હવે આજે હતી ઉતાવળ, એટલે કે હેને બધું પૂરું કરવામાં વાર લાગી જાય એમ હતી, એટલે કર્યું નથી. હવે થોડુંક કાલે તો બારગામ જવાનું છે એટલે કાલે ટાઈમ નહીં રહે, પછી ટાઈમ રહેશે ત્યારે તો પરમ દિવસ બનાવીશ, એટલે એવું છે. અને બાકી જો અત્યારે ઘંટીએ દળણા દળવાના ચાલુ હતા, પાછા આજે બે ત્રણ ફોન આવી ગયા તો ખોટી થઈ ગઈ હતી, એટલે એવું બધું હાલતું હતું અને એ બધું થઈ ગયું છે. અને અત્યારે જો દળણા દરાઈ ગયા છે ને, હજી ઘંટીને સાફ કરીને મૂકવાની છે. રૂપારી બહુ રે અમારે પાછી ઘંટી. હાલો, જો ઘંટીનું કામકાજ અહીંયા રેણ વીખણ કર્યું છે, કેમ કે લોટ જ એટલો ખરે છે ને કે હા ઘંટી રાણા સાહેબ બદલાવી દેતા નથી, માનતા નથી, અને આ મગજમારીનું કામકાજ છે આ બધું. તો જો દળણા દરાઈ તો ગયા છે, પણ હવે સાફ સફાઈ કરીને મૂકી દઉં બધું. અને ત્યાં હમણાં રસોઈનો ટાઈમ થઈ જાય તો રસોઈ બનાવવા પડી છે બાકી. હાલો મિત્રો, જમી કરવી અને થઈ ગયા છે અહીં ફ્રી. અને બસ જો અત્યારે રાણા સાહેબ નીચે પાર્કિંગમાં બેસવા ગયા છે અને હું થોડુંક ઘરનું કામકાજ છે તો એ કામકાજ કરતી હતી. અને આજે એને બે ત્રણ ફોન આવી ગયા તો ખોટી થઈ ગઈ હતી. અને બસ જો હવે હે ને અત્યારે નીંદર પણ બહુ જ આવે છે. આજ કામ ઘણું બધું કરી નાખ્યું, બહુ જાજુ, કેમ કે તોરણનું થોડુંક હતું તો એ કરતી હતી, પછી ઘંટી આંકવાની હતી તો દયણા દરવાના હતા તો એ બધું કરી લીધું. ત્યાર પછી રસોઈમાં આજે વાર લાગે એમ હતી તો રસોઈ જાજી બનાવવાની હતી તો રસોઈમાં પણ વાર લાગી છે, એટલે એવું બધું કરી લીધું. અને વાસણ ઠેકાણે ને કપડાં ને બધું સાફ સફાઈ ધોવાનું, મંદિર સાફ કરવાનું હતું તો મંદિર સાફ કર્યું. ભગવાનને મસ્ત મજાના વાઘા પહેરાવીને બેહાડી દીધા છે. હમણાં તહેવાર આવે છે એટલે પછી ટાઈમ મળે કે ન મળે, એટલે અત્યારે મેં કીધું કરી નાખી હળવે હળવે. અને પાછું અમારી ઓલી બેનું બધી ભાવનગરવાળી છે તો એમિટેશનનું કામ લઈ આવવાની છે બધું. તો એ કામ માટે એવું છે કે એને થોડોક માલ હજી ભરવાનો છે, તો એ કે તમે એક દી ભેગા આવજો, એટલે કાલે જ જવાનું હતું. અને મેં કીધું છે ને આજે બધું એક્સ્ટ્રા કામ છે એ બધું કરી નાખું ને તો કાલે એની હારે જવાનું થાય. તો અત્યારે બેનબાનો ફોન આવ્યો છે કે હવે કાલે નથી જવું, એ કે એવું લાગશે તો પરમદી કાંઈક વિચારી અને ત્યાં ક્યાંક કોન્ટેક્ટ થયો છે તો એ ત્યાં જવાના છે. તો મેં કીધું વાંધો નહીં. તો એ ત્યાંથી બધો માલ ભરે છે તો એ બધો માલ ભરી લે અને મેળ આવી જાય તો ભરશે, અને નકર જો માલ નહીં ભરવાનો થાય તો એ આ બાજુ આવશે તો આ બાજુથી આપણે ક્યાંકથી કોન્ટેક કરાવી અને માલ બધો ભરાવી દઈએ ઇમિટેશનની બધી વસ્તુ. એટલે કે હું સ્ટેટસમાં મૂકું છું અને આમ આપણે વિડીયોમાં તો કંદોરાની એવું બધું મૂક્યું હતું, એટલે મોટો વિડીયોમાં પણ મૂકેલ જ છે, જોઈ લેજો. છોટ વીડિયો પણ મૂકેલો છે એટલે જરૂરથી જોઈ લેજો. એટલે એવું બધું છે. તો હમણાં એ કામકાજમાં પડી ગઈ છું અને ફોનમાં પણ વધારે કામ હોય છે, ટાઈમ ગોતવો પડે છે. એટલે કે મોબાઈલનું કામ એ થોડુંક વધારે, જો નવી ચેનલનો છે એ વીડિયો એડિટિંગ કરવાના હોય છે, થંબનેલ બનાવવાના હોય છે, એ બધું કરી લઉં. આ મોબાઈલનું બધું કામકાજ કરવાનું હોય તો આ ચેનલનું પણ કરવાનું હોય તો એ કરું.
અને એમાં વચ્ચે જો એકાદા બેના ફોન આવી જાય તો વાલમબેન વાતું એ ચડી જાય અને હું પછી કલાક દોઢ કલાક વાતું હાલે એટલે વાત પૂછોમાં તમે. એટલે એવું છે. અને અમે ઓલા કહીને ભાવીલા અને મીઠીલા માણસ હઈ, એટલે વાતું એ વળગી જાય તો વાર ન લાગે ને ગમે એનો ફોન આવે એટલે કલાકથી અડધી કલાક ગણી જ લેવાની. એટલે એવા ફોન આજે મને આવી ગયા પાંચથી છ. હવે તમે એમાં કલાકો ગણી લેજો કેટલી થાય. એમાં દિવસનો મારે વીડિયો બનાવવાનો ક્યાં ટાઈમ મળ્યો છે. અને એમે પણ હું બેહીને ક્યારેય વાત જ નથી કરી કોઈ હારે તે જરાય નહીં. એમ કામ કરતાં કરતાં જ તે જો એક ઘંટી હાલતી હતી ત્યારે ફોન હાલતો હતો ત્યારે એ બધું કરતી ગઈ ને વાત કરતી ગઈ. પછી તોરણ બનાવતી હતી ત્યાં એમ જ કર્યું. રસોઈ બનાવતી વખતે એકાદો વીડિયો બનાવવાનો હતો એટલી ઘડી ફોન બંધ રાખ્યો, બાકી રસોઈ બનાવતી વખતે એ ચાલુ જ હતું. એટલે એમ પણ ફોન એટલે કન્ટિન્યુ જ્યારે કામ કરતી હું ત્યારે ફોન ચાલુ હોય એ ફાઇનલ, પણ કામ કરતાં કરતાં સ્પીકર રાખી દઉં અથવા તો હેન્ડ્સફ્રી ચડાવી લઉં અને કાં તો કાને રાખીને વાત કરતી જાઉં અને કામ કરતી જાઉં. બેહીને તો ટાઈમ જ નથી. આપણે વાલમબેન પાસે ક્યાં ટાઈમ છે? બિઝનેસ કેવડો કરે છે, કેવડો બીઝનેસ હાલે છે, જરાય ફ્રી નથી, બેહીને વાત કરવાનો ટાઈમ જ નથી. અને ગમે એનો ફોન હાલતો હોય એટલે વેઇટિંગમાં જ હોય વાલમબેન, ગમે ત્યારે જોઈ લેવાનું, ફોન કરીને જોવો એટલે વેઇટિંગ જ હાલતું હોય. ક્યારેય એમ નહીં થયું કે પેલો ફોન વાગ્યો અને મેં ઉપાડી લીધો એમ. એટલે એવું છે, બિઝનેસમેન બહુ જ છે એ અને વાતું કરી છે એટલે થવાના છે એ, તો મૂંઝાતા નહીં કોઈ હો. હા, એટલે એવું છે. અને બાકી તો જો હે ને એવું બધું હાલ્યા રાખે. અને નવીનમાં તો આજે બીજું કાંઈ હે નહીં, વરસાદ છે નહીં. અને હવે બસ જો હે ને થોડુંક હજી મોબાઈલમાં કામકાજ છે એટલે બાર વાગ્યા લગી વાલમબેન હજી ફ્રી નથી. બાર વાગ્યા લગી હજી મોબાઈલમાં કામકાજ છે તો એ કામકાજ કરી લઈએ. એટલે એવું બધું છે. અને નીંદર આવી જાય અને હું છે બહુ થાકી ગયા છે, એટલે એવું ચાલો થોડું કામકાજ છે એ કરી લઈએ. અને પંખો ફરે છે ધીરો એટલે મને થાય છે બહુ જ ગરમી. આજે ગરમીનું વાતાવરણ વધારે છે, કેમ કે આજે સવારની એટલી ગરમી થઈ છે, આદરને એવું વધારે થયું છે આજ તો. સવારના સવારના વાદળા થાય છે અને આદર પણ બહુ જ હતો એટલે વરસાદ તો આવ્યો નથી, પણ ગરમીના બાફી નહીં ખાય એ ફાઇનલ છે. એટલે એવું છે. અને ગરમી પણ બહુ થાય છે અને પંખો ફૂલ રાખીશ ને તો તમને બધાને અવાજ આવશે, એટલે ધીમો પંખો રાખ્યો છે. એટલે એવું છે. તો હાલો હવે અત્યારે છે ને આપણે વીડિયો અહીંયા પૂરો કરીએ, મારે કામ છે ઘણું બધું મોબાઈલ ઉપર હજી. એટલે એવું છે, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને ભૂલ થતી હોય તો માફ કરજો, સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાવ. તમે અમારા માવતર છો ને અમે તમારા સોરું છીએ, તો માફ કરતા રહેજો. હાલો ત્યારે આવજો.